નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાધનપુર બાબર હાઈવે પર મસાલી રોડ પર એક મહિલાનું ખુલ્લી ગટરમાં પડી જવાથી ગંભીર ઇજાઓને કારણે સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાની ઘટનાનો નવો વળાંક સામે આવ્યો છે. રાધનપુર પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસ મહિલાનું મોત ગટરમાં પડી જવાથી નહીં પરંતુ રિક્ષાની ગટર ત્યારે ટક્કર થવાનું બહાર આવતા પોલીસે રિક્ષા ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો ગત તારીખ 17 સપ્ટેમ્બર રાધનપુરની સરસ્વતી સોસાયટીમાં રહેતા નર્મદાબેન પ્રજાપતિનું મોત થયું છે. શરૂઆતમાં એવો પણ દાવો કરાયો હતો કે તેમનું મોત હાઈવે પરની ત્યારે ખુલ્લી ગટરમાં પડવાથી થયું છે. જો કે મળતી વિગતો વાત કરીએ તો પોલીસ જ્યારે હાઈવે પરના જ્યાં મિત્રો વધુ વાત કરીએ તો ત્યારે સીસીટીવી ફૂટેજ તપાસ કરતા ફૂટેજમાં દેખાય છે તેમાં આ દિવસે 7:19 કલાકે નર્મદાબેન ગાયત્રી મંદિરથી મસાલી તરફના રોડ પર રસ્તો ક્રોસ કરી રહ્યા હતા. તે સમયે મસાલી તરફથી આવતી રિક્ષાએ તેને ટક્કર મારી હતી. જી હા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.